નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સિઝનના પ્રથમ વરસાદની શરૂઆત થઈ ગઈ છે, એટલે ચોમાસાની જે ઋતુ છે, ચોમાસાની ઋતુની શરૂઆત થઈ ચૂકી છે અને આપને આજે પશ્ચિમ વિસ્તારના સનફાર્મા કંપનીનો જે ગેટ છે તેની પાસેના, એટલે સનફાર્મા કંપનીની પાછળના જે દ્રશ્યો જે છે તે બતાવી રહ્યા છે કે જ્યાં થોડા મહિનાઓ અગાઉ પાલિકા દ્વારા અહીંયા જે પાણીની લાઇન છે તે અહીંયા સામે જ જે મકાનો છે તે મકાનો બાંધવામાં આવ્યા છે. સ્થાનિક દ્વારા જે માહિતી છે તેવી મળી છે કે જે આવાસના જે મકાનો જે છે તે આવાસના મકાનોમાં જે પાણીની લાઇન જોઈન્ટ કરવાના હેતુસર આજે અમે આપને શરૂઆતમાં બતાવ્યું ત્યાંથી લઈને આજે પાણીની જે લાઇન છે તે નાખવાની કામગીરી કરવામાં આવી હતી અને તેની સાથે જ એની બાજુમાં જ જે છે તે વરસાદી કાંસ આવેલી છે અને વરસાદી કાંસ પર જે પુરાણ જે કરવામાં આવ્યું હતું છારું નાખીને, તે પુરાણ પણ હવે બેસી જવા પામ્યું છે. એટલે જે અહીંયા જે વરસાદી કાંસ જે ખોદવામાં આવી છે તે કદાચ એવું લાગી રહ્યું છે કે હવે આ જે ચોમાસું છે તે આ ચોમાસામાં વરસાદી કાંસ કંઈ કામની ન હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે અહીંયા જે આ જે માટી છે તે માટી બેસી જવાના કારણે આ કાંસ અંદરથી પુરાઈ ગયેલા હોય તેમ નજરે પડી રહી છે. હવે અહીંયા જે થોડા દિવસો અગાઉ કામગીરી પાલિકા દ્વારા કરવામાં આવી હતી અને અહીંયા પેચવર્ક પણ નથી કરવામાં આવ્યું. હવે જે સ્થાનિકો છે અહીંયા જે આજ બીજા એક આવાસના જે મકાનો જે છે તે મકાનો અહીંયા બનાવવામાં આવ્યા છે અને ત્યાં અહીંના જે સ્થાનિકો છે તે સ્થાનિકોને અવરજવર કરવામાં મુશ્કેલીઓનો સામનો જે છે તે કરવાનો વારો આવ્યો છે. સ્થાનિકોની માંગ એવી છે કે અહીંયા જે આ ખોદકામ કરવામાં આવ્યું હતું, અંદાજે 10થી 15 ફૂટ જેટલો જે આ રોડ છે તેની પર પેચવર્ક કરવામાં આવે અથવા તો નવેસરથી રોડ બનાવવામાં આવે તેવી માંગ સ્થાનિકોની છે. અહીંયા 2થી 3 મહિના અગાઉ, 2-3 મહિના અગાઉ રોડ બનાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે ખોદકામ છે તે ખોદકામ કરવામાં આવ્યું છે. જો રોડ બનાવવાનું ખોદકામ કરવાનું જ હતું ત્યારે ખોદકામ કરવાનું હતું તો પછી રોડ શા માટે બનાવવામાં આવ્યો? ખોટા જે પબ્લિકના જે પૈસા જે છે તેનો જે વેડફાટ છે તે કોર્પોરેશન કરી રહ્યું તેમ લાગી રહ્યું છે. પાણીની લાઇન આ જે વરસાદી કાંસ છે, જે વરસાદી કાંસ છે અને વરસાદી કાંસની બાજુમાં પાણીની લાઇન આવેલી છે અને એ પાણીની લાઇન પેલા જે ત્યાં આપને આ જે દ્રશ્યો છે, અબરાર સૈયદ અમારા કેમેરા પર્સન તે આપને બતાવશે કે જે પેલા ગુલાબી કલરના જે મકાન જે જોવાય છે તે મકાનને આ જે પાણીની લાઇન છે, પાણીની જે લાઇન છે તે પાણીની લાઇનનું જે કનેક્શન છે તે કનેક્શન આપવામાં આવ્યું હતું અને તે કનેક્શન આપવામાં આવ્યું અને ત્યારબાદ અહીંયા જે ખોદકામ કર્યા બાદ જે પાણીની જે લાઇન નાખવામાં આવી હતી ત્યારબાદ જે પ્રોપર જે પુરાણ જે કરવામાં આવવું જોઈએ તે કરવામાં આવવું જોઈએ તે કરવામાં નથી આવ્યું. અને
ની અંદર અંદર આપણા જે અધિકારીઓ કહેવાય ને, જાબાઝ અધિકારીઓ, તે લોકોએ તેમની બુદ્ધિનું પ્રદર્શન કર્યું. બનાવવામાં આવ્યો. રોડ બનાવવાના એક મહિના પછી જ આખો રોડ ખોદીને પાણીની લાઈન નાખવામાં આવી.
હવે પાણીની લાઈન નાખી ત્યારે સ્થાનિકોએ કોન્ટ્રાક્ટરને અને અધિકારીને પૂછવામાં આવ્યું હતું કે તમે પાણીની લાઈન નાખો છો, પણ આ જાહેર મુખ્ય માર્ગ છે, તે ખોદી નાખશો તો બનાવશે કોણ? તો તેમને બાહેધરી આપી હતી કે અમારી પૂરી બાહેધરી છે રોડ બનાવવાની. હવે રોડ તો બનાવ્યો ના, એક મહિના પહેલાં, 1.5 મહિના પહેલાં કામ પતી ગયું, પણ હમણાં જ 2 દિવસ પહેલાં જ અહીંયા રોડ બેસવાનું ચાલુ થઈ ગયું અને તમે નિહાળી શકો છો કે ભૂવો પડી ગયો. હવે તાંદલજા વિસ્તારમાં પત્રકાર ચાર રસ્તા પર વર્ષો પહેલાં એક મરણ મૃત્યુ પામ્યું હતું. આવી જ રીતે ખાડામાં તે વ્યક્તિ ખાબકી ગયો હતો અને તેનું મૃત્યુ થયું હતું જેપી પોલીસ સ્ટેશન પાસે. તો અહીંયા પાણી ભરાઈ જાય છે આ મુખ્ય માર્ગ પર, કેમ કે વરસાદી કાચ પૂરી પેક છે, અહીંયાથી પાણી જવાનો કોઈ રસ્તો નથી. પાણી ભરાઈ ગયું હોય, કોઈ સ્થાનિક આના અંદર પડી જાય કે કોઈ છોકરો પડી જાય તો તેનું જિમ્મેદાર કોણ? કેમ કે આપણા Vadodara મહાનગરપાલિકાના અધિકારીઓ તો બેફામ બની ગયા છે. બેફામ એટલા માટે બની ગયા છે, નફ્ફટ એટલા માટે બની ગયા છે કે Vadodara શહેર મહાનગરપાલિકામાં ત્રણ લોકોનું કોમ્બિનેશન બની ગયું છે: ભ્રષ્ટ નેતાઓ, ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો. ભ્રષ્ટ અધિકારીઓ છે તેટલા માટે ભ્રષ્ટ નેતાઓ છે, ભ્રષ્ટ નેતાઓ છે તેટલા માટે ભ્રષ્ટ અધિકારીઓ છે. આ ત્રણે ત્રણ જણને જ્યાં સુધી જનતા સબક નહીં શીખવાડે તો અનેક ભ્રષ્ટાચારના નમૂના સામે આવશે. કેમ કે અમે જ્યારે રોડ ના બનતો હોય ત્યારે આંદોલન કરીએ, રોડ બની જાય પછી આ લોકો રોડ ખોદી નાખે તેના માટે આંદોલન કરવું પડે. તો મને તો એવું લાગે છે કે આ લોકો પ્રજાનું કામ કરવા માટે નહીં, પણ પ્રજાને હાલાકીમાં નાખવા માટે અને પ્રજા પાસે આંદોલન કરાવવા માટે આ લોકો કામ કરી રહ્યા છે. કેમ કે આ જે પૂરો કાયદો છે, મેં પહેલાં પણ જણાવ્યું હતું 2 દિવસ પહેલાં કે તાંદલજા વિસ્તારની અનેક સમસ્યાઓ છે. તાંદલજા વિસ્તારમાં પત્રકાર ચાર રસ્તાથી લઈને તમે જે રોડ જોવો હતો ત્યાં પણ ડ્રેનેજ લાઈન નાખી હતી ને ત્યાં પણ આવી રીતે ભૂવો પડ્યો હતો અને ફક્ત નામની થૂકપટ્ટી કરીને એક કલાકમાં આવીને અધિકારીઓ જતા રહ્યા પોતાનો બચાવ પક્ષ માટે. તો મારે કહેવું એ જ છે કે સૌનો સાથ સૌનો વિકાસ, તો તાંદલજા કેમ બાકાત? કેમ કે આ લોકોએ મુખ્ય રોડ શાખાના અધિકારી વોર્ડ નંબર 10માં આશુતોષ કરીને ભાઈ છે, તેમને પણ અમે જણાવ્યું છે, રબારી સાહેબને પણ અમે જણાવ્યું છે.
રોડ શાખાના અધિકારી કોણ છે? રબારી સાહેબનો શું રોલ?
તો તેમને અમને આ જ મોકલ્યું હતું કે અમે કામ કર્યું છે, પણ થૂક પટ્ટીવાળું કામ કર્યું છે. અને જ્યારે મુખ્યમંત્રી Vadodara શહેરમાં આવીને એવું કહેતા હોય, મુખ્યમંત્રીનું સ્ટેટમેન્ટ છે આપણા Gujarat ના કે તમે રોડ બનાવો એના પહેલાં જે પણ કામ હોય પાણીના, ગટરના, કેબલના, તે તમામ કામ પૂર્ણ કરીને રોડ બનાવવામાં આવે. પણ આપણા Vadodara શહેરના અધિકારીઓને કોન્ટ્રાક્ટરો મુખ્યમંત્રીનું પણ નહીં સાંભળતા, મુખ્યમંત્રીની પણ વાતને નજરઅંદાજ કરેલી છે ને તેમની વાતનું પણ ખંડન કરીને ભ્રષ્ટાચારની નીતિ અપનાવી છે. તો આવનારા સમયમાં આ લોકો નહીં જાગે તો જનતા અવશ્ય જગાડવા માટે તૈયાર છે.
આપણી સાથે જે અન્ય એક સ્થાનિક છે તેઓ સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી કાકા, ક્યારે આ રોડ બનાવવામાં, પહેલાં તો રોડ બનાવવામાં આવ્યો, રોડ બન્યો ત્યારબાદ ખોદકામ કરવામાં આવ્યો, આપ તો એના સ્થાનિક છો, શું કહેશો? આપે બધી કામગીરી કદાચ કોર્પોરેશનની જોઈએ છે.
અમે તો એટલું જ કહેવા માગીએ છીએ કે અમારી જે આ પરિસ્થિતિ, અમે વરસાદની અંદર નરકાગારમાં જીવતા હોય એવું લાગે છે. અહીંયા આગળ એટલું બધું પાણી ભરાઈ જાય છે. અહીંયા આવવા જવાનું, નાના છોકરાઓને આવવા જવાનું, સ્કૂલે જવાનું, સવારની અંદર એટલી બધી તકલીફ હોય છે કે વાત જ ના પૂછો. અને આ લોકો અમારી કોઈ વાત જાણવા નહીં, પણ અમે તમારા માધ્યમથી, સ્પાર્ક ન્યૂઝના માધ્યમથી એવો કહેવા માગીએ છીએ કે આ સાંભળ્યા પછી પણ જો તમારા મગજના દ્વાર ખુલે તો સારું અને વહેલી તકે અમારો આ રોડ બને એવી અમારી ઈચ્છા છે. બસ આટલું કહેવું.
જી, સ્થાનિકો જે છે તે સ્થાનિકોની માંગ છે કે વહેલામાં વહેલી તકે આ પેચ કરવામાં આવે અથવા તો ફરીથી જ્યાં રોડ છે તે રોડ બનાવવામાં આવે તે માંગ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે હજુ પહેલો જ સિઝનનો પહેલો જ વરસાદ પડ્યો છે અને સિઝનના પહેલા વરસાદમાં જ્યારે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થતું હોય ત્યારે ચોમાસું મધ્યમાં પહોંચશે ત્યારે કયા પ્રકારની સ્થિતિનું નિર્માણ થશે તે જોવાનું રહ્યું. પરંતુ જે ભ્રષ્ટ અધિકારીઓ, જે પ્રકારના જે આક્ષેપો જે સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છે, જો તેઓને પ્રજાની એટલી જ પડી હોય તો યોગ્ય રીતે તેઓ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. અને આપ જોઈ શકો છો કે ત્યાં આગળ એક મસ્જિદ પણ આવેલી છે, તેની પાસે ખોદકામ કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં જે લોકો છે તે લોકોની અવરજવર થતી હોય છે. જે સનફાર્મા કંપની છે, સનફાર્મા કંપનીનો જે આ ગેટ છે તે સનફાર્મા કંપનીનો ગેટ છે, તે ગેટ પાસેના આ દ્રશ્યો છે. હવે અમે આના પહેલાં પણ એક અહેવાલ પ્રસિદ્ધ કર્યા હતા કે તાંદલજા વિસ્તારના જે પત્રકાર ચાર રસ્તાથી લઈને તાંદલજા ગામ સુધી નો જે માર્ગ છે તે માર્ગ પર થોડા દિવસો પહેલાં એક ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી હતી અને ત્યાં યોગ્ય રીતે પેચવર્ક ન કરવામાં આવતા ત્યાં ભૂવા પડવાની શરૂઆત થઈ હતી. હવે કદાચ અમારા અહેવાલો બતાવ્યા બાદ Vadodara મહાનગરપાલિકાનું તંત્ર જાગતું હોય તો Vadodara મહાનગરપાલિકાનું તંત્ર અમને કહે તો અમે એમને જણાવીએ કે કયા કયા વિસ્તારમાં આ પ્રકારની સમસ્યાઓ છે, લોકો કઈ કઈ સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છે, તો અમે એમને જાણકારી આપીએ. જો અમારા અહેવાલ પ્રસિદ્ધ કર્યા પછી જો કામગીરી કરવાના હોય તો અમને કહે તો અમે એમને માહિતી આપીએ કયા કયા વિસ્તારમાં ભૂવા પડ્યા છે અને કયા કયા વિસ્તારમાં હવે જે ચોમાસામાં જ્યારે વરસાદ વરસશે ત્યારે કઈ કઈ સ્થિતિનું નિર્માણ થશે તે માહિતી અમે તેઓને આપવા માટે તત્પર છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.